બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજને આપને હું હંમેશા યાદ કરીશ. રાષ્ટ્રપતિ શ્રી જ્ઞાની ઝૈલસિંઘજી. તારીખ 20 માર્ચ 1986નો દિન હતો. ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી જ્ઞાની ઝૈલસિંઘજીના ખાસ નિમંત્રણથી પ્રમુખ સ્વામી મહારાજ રાષ્ટ્રપતિ ભવનમાં પધરામણીએ પધાર્યા હતા. થોડા દિવસો પહેલા તારીખ 12 ડિસેમ્બરે 1985ના રોજ અમદાવાદમાં સ્વામીશ્રીના નિમંત્રણથી ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવના મુખ્ય અતિથિ તરીકે તેઓ પધાર્યા ત્યારે જાહેરમાં સંબોધતાં તેમણે ઉચ્ચાર્યું હતું, "हमारे देश में हो गए अवतार, ऋषि मुनि और महात्माओं जैसा आदर्श जीवन जो किसी ने कायम रखा हो तो वे प्रमुख स्वामी जी जैसे पुरुष ही हैं। उनमें एक आकर्षण शक्ति है जिसकी वजह से लोग आकर उनकी बात को सुनते भी हैं और मानते भी हैं। सरकार को उनकी ज़रूरत है, इनको सरकार की ज़रूरत नहीं है। मैं देख रहा हूं कि स्वामी जी के मन में अहंकार नहीं है, न काम, न क्रोध, न लोभ, न मोह, न भोग, न भय। इस अवस्था पर मनुष्य पहुंच जाता है तो वो जीवन मुक्त होता है। स्वामी जी गरीबों के घर में भी जाते हैं। कुछ तो ऐसे महापुरुष होते हैं जो अमीरों के होते हैं, राष्ट्रपति को ना भवन।" સ્વામીશ્રી પ્રત્યે છવાયેલો આ સદ્ભાવ જ આજની આ રાષ્ટ્રપતિ ભવનની મુલાકાતનું કારણ હતું. આજે સ્વામીશ્રીની ગાડી જ્યારે રાષ્ટ્રપતિ ભવનના દરવાજે પહોંચી ત્યારે ત્યાં ઊભેલા દરવાનીએ દિશા દર્શન આપ્યું તે મુજબ તેઓ આગળ વધ્યા. અહીં એક નિશ્ચિત સ્થળે આ વિશાળ પરિસરની સુરક્ષા સંબંધી ગતિવિધિઓમાંથી પસાર થવાનું સૌ માટે ફરજિયાત હતું, પરંતુ સ્વામીશ્રીને ખાસ અતિથિ તરીકે સીધો જ પ્રવેશ અપાયો. આ સમયે ઠાકોરજી લઈને સાથે રહેલા મહંત સ્વામી અને સ્વામીશ્રી રાષ્ટ્રપતિની ખાસ લિફ્ટ દ્વારા પહેલા માળે એક કક્ષમાં પહોંચ્યા અને ત્યાં બપોરે 1:02 રાષ્ટ્રપતિજી સાથે ઉષ્માસભર મિલન યોજાયું. સ્વામીશ્રીએ પ્રાસાદિક હારથી રાષ્ટ્રપતિને સન્માન્યા. રાષ્ટ્રના આ પ્રથમ નાગરિકે પણ સ્વામીશ્રીનો સ્વાગતોપચાર કરતા જણાવ્યું कि आप मानवता की और ख़ास तौर पर भारत की इतनी सेवा कर रहे हैं कि लोगों के जीवन में अवश्य ही इनकलाब आएगा। ये सारा परिवर्तन सरकार नहीं ला सकती। ये सब भगवान की प्रेरणा से हो रहा है, સ્વામીશ્રી બોલ્યા. પરંતુ તેઓની પરખ કરી ચૂકેલા જ્ઞાની રાષ્ટ્રપતિએ કહ્યું, "भगवान की प्रेरणा तो है ही, फिर भी आत्मिक शक्ति किसी की होती है। लाखों लोगों के बीच में लेक्चर देने वाले तो बहुत हैं, लेकिन उसकी कोई भी नहीं मानता है।" આ અહોભાવ સાથે 22 મિનિટ સુધી સ્વામીશ્રીનો સત્સંગ માણનારા તેઓએ કીર્તન સાંભળવાની ઈચ્છા પ્રગટ કરતા યોગી ચરણદાસ સ્વામીએ સુમિરન કરલે ભજન ગાયું. આ કીર્તનગાન બાદ સ્વામીશ્રી રાષ્ટ્રપતિને સુખડની માળા આપતા બોલ્યા, "हम साधु हैं, आपको माला देते हैं, उससे आप भगवान का स्मरण करना। हम भगवान को तो याद करेंगे ही, लेकिन आपको भी मैं याद करूंगा।" રાષ્ટ્રપતિનો પ્રેમ આમ છલકાઈ ઉઠ્યો.
આમ રાષ્ટ્રપતિજી સાથેના ઉષ્માભર્યા આ મિલન બાદ સ્વામીશ્રી વિદાય થવા માટે ચરણ ઉપાડ્યા ત્યારે રાષ્ટ્રના આ સર્વોચ્ચ વડા સ્વામીશ્રીને વળાવવા સાથે આવ્યા. આ રીતે અતિથિને વિદાય આપવા જવું એ રાષ્ટ્રપતિનો શિરસ્તો નથી, છતાં સ્વામીશ્રી વિશે અપાર આદર અનુભવી રહેલા શ્રી ઝૈલસિંઘ દેશના સર્વોચ્ચ પદના પ્રોટોકોલને ઉવેકીને પગલાં ભરવા માંડ્યા અને લિફ્ટમાં પણ સ્વામીશ્રીની સાથે જ નીચે આવ્યા. નીચે ઉતર્યા પછી પણ રાષ્ટ્રપતિશ્રી છેક ગાડી સુધી ભેગા રહ્યા. એટલું જ નહીં, સ્વામીશ્રી વિદાય થયા ત્યાર પછી પણ તેઓ ત્યાં જ ઊભા રહ્યા. રાષ્ટ્રપતિ ભવનમાં ઘૂમતી રહેતી રાજકીય આબોહવામાં આજે તેઓ સ્વામિનારાયણીય સાધુતાની સુગંધને માણી રહ્યા. આમ રાષ્ટ્રપતિની ઉષ્માભરી વિદાય લઈ નીકળેલા સ્વામીશ્રી આ ભવ્ય સંકુલના મુખ્ય પ્રવેશદ્વારે થોભ્યા અને દરવાનીને યાદ કરતા તેમને માટે ખાસ ગાડી થોભાવી તેનું અભિવાદન ઝીલ્યું. સ્વામીશ્રીએ તેનો આભાર માન્યો અને એને પ્રસાદ અને મૂર્તિ ભેટમાં આપી આશીર્વાદ આપ્યા. તે વખતે ચોકિયાત ગદગદ થઈ ગયો. આ રાષ્ટ્રપતિ ભવનમાં આવનારા અનેક ધુરંધર મહાનુભાવોમાંથી કોઈએ પણ આવો સંવાદ હજી સુધી સાધ્યો ન હતો. આ ભવનના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના નોંધાતી હતી કે જેમાં રાષ્ટ્રપતિને મળેલા અતિથિ ત્યાંથી વિદાય લઈ તરત જ તેઓના દરવાનીને પણ એટલી જ ઉષ્માભરી ઉષ્માથી મળી રહ્યા હોય. તેથી અનેક અતિથિઓ માટે દરવાજાની ઉઘાડ બંધ કરનારા આ દરવાનીના દિલના દરવાજા આજે ખુલી ગયા. તેમાં સ્વામીશ્રી પ્રવેશી ગયા. રાષ્ટ્રપતિની જેમ તેનું અંતર પણ બોલી ઉઠ્યું, "મેં આપકો ભી યાદ કરૂંગા." સ્વામીશ્રીના આ સ્નેહ સમતાને નિહાળનારા પ્રત્યેક સહવાસી પણ બોલી ઉઠ્યા.